ઘંટી ખુલી ગઈ છે, દરાઈ આવો જાવ.
હું કાંઈ જવાનો નથી, ન્યા બાયુ દાંત કાઢે છે.
એ પૈણવા આવ્યા ને તેથી મારે દાંત કાઢ્યા હતા. હાથી લઈને આવવાનું કીધું તું તો સોટા હાથી લઈને આવ્યા.
એલી ભૂતડી, ગરમી કેવી પડે છે, રહોડામાં રાંધવાનું જ મન નથી થાતું. એલી આજ બપોરે હું રહોડામાં રાંધતી હતી ને રોટલી કરતી હતી ને કેવો પરસેવો વળે એલી, કેવો પરસેવો વળે, આખી ડોલ ભરાઈ જાય ને એટલો પરસેવો મન વળ્યો ભૂતડી. ખોટીના પેટની ગોગડી હાળી સુડેલ, ખોટીની સો હાવ. કાંઈ ડોલ ભરાય એટલો પરસેવો વળે? થોડુંક તો વ્યાજબી રાખ ડાકણ.
સુઈ જાવ હવે ગોદડું ઓઢીને. નહીં આવે એનો મેસેજ હવે.
હવે એને કઈડે કૂતરું નો આવે તો કાંઈ નહીં, મારે તો 500 MB net હજી બાકી એટલે જાગું.
બરોબર છે, બરોબર છે.
હેલી, કામ શીખી લેજે બધુંય. હા, અટાણે પટ છૂટું થઈ જાય છે. અટાણે તો જોવા જાય તોય તમને ભેગ્યું લઈ જાય છે ને એક અમારો વખત હતો કે મા બાપ જોઈ આવતા. ઘરમાં કાનસ હોય ને એક સંડાસ હોય એટલે એમ કે વાહ હારું છે, હાલો અહીંયા પૈણી જાવ. હા, શિયારલાદીના સંડાસમાં વાકી વરું તોય ભટકાય વાહે. હા, તોય અમે 20 વરસ ટકી ગયા ને તમારે કટાણની જમાનામાં ફટ છૂટો ફટ છૂટો.
તને ખોટું ના લાગે તો હું એક વાત કહું કે તારું કૂતરા જેવું મોઢું હે. તને ખોટું ના લાગે તો હું એક વાત કહું? મને તો ખોટું લાગે.